નેતાઓ વાયદા અને વચનોની બજાર ગરમ કરતા હોય છે જ્યારે ચૂંટણી આવતી હોય છે, પરંતુ આ વાયદા અને વચનો ત્યારે ફોક સાબિત થતા હોય છે જ્યારે નાગરિકો તેમની પાસે મદદ માંગવા જાય. અને આવું ન થાય અને વિસાવદરની જનતાને હવે કોઈ ફ્રોડનો ભોગ ન બનવું પડે, જે રાજકીય પ્રકારનું એક ફ્રોડ હોય છે, કારણ કે નેતાઓ ચૂંટાઈને જતા રહે છે, કાં તો પાર્ટી ફેરવે છે અથવા તો જનતાથી મોં ફેરવે છે. આવી ઘટના કે દુર્ઘટના બીજી વખત ન બને માટે કિશન વેકરિયા નામના એક પત્રકાર અને બ્યુરો ચીફ છે ચક્રવાત ન્યૂઝના, તેમણે એક માંગણી મૂકી ફેસબુકના માધ્યમથી અને તેનો સ્વીકાર કર્યો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ. પરંતુ કિશન વેકરિયાની માંગણી છે કે વિસાવદરની જનતા દરેક ઉમેદવાર પાસેથી અપેક્ષા રાખે છે કે તે પણ તેમની માંગણીનો સ્વીકાર કરે, કારણ કે નાગરિકો ગેરંટી ઈચ્છે છે. બસ વચનો અને વાયદાની વાત કરીએ સીધી જ કિશન વેકરિયા સાથે. નમસ્કાર કિશનભાઈ.
નમસ્કાર.
કિશનભાઈ, વિસાવદરની ચૂંટણીનો માહોલ તો ખૂબ ગરમાયેલો છે અને માહોલ પહેલા જ્યારે રાજીનામું ધારાસભ્ય ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય ચૂંટાઈને તરત રાજીનામું આપી દીધું ત્યારે પણ ગરમાયેલું હતું. તો હવે જે આ રાજકીય ગરમાવો તમે લાવ્યા છો કે દરેક ઉમેદવાર ગેરંટી આપે, એફિડેવિટ આપે કે જો તમે અમારી પાસે મૂકેલા જે વાયદાઓ છે નથી પૂરા કરતા તો તમારા વિરુદ્ધમાં કાર્યવાહી થઈ શકે, એવી કંઈક ગેરંટી આપો, તો શું તમારી માંગણી હતી કિશનભાઈ?
મારી માંગણી એવી હતી કે દર વખતેની જેમ આ વખતે પણ જો કોઈ ત્યાંના ઉમેદવારો ચૂંટણી જીત્યા પછી 5 વર્ષ ના દેખાય, તેના વિકલ્પના સ્વરૂપમાં મેં એવી માંગણી કરી હતી કે તેઓ એફિડેવિટ કરીને લેખિતમાં આપે કે હું જે કોઈ વાયદાઓ કરી રહ્યા છીએ અમે લોકો તે પૂરા કરશું, જીત્યા પછી પક્ષ પલટો નહીં કરીએ. આ જાતની બાહેધરી માગવા માટે મેં તમામ પક્ષના ઉમેદવારો પાસેથી લેખિતમાં માંગણી કરેલી હતી.
કિશનભાઈ, શું શું વાયદાઓનું બજાર અત્યારે ગરમ કર્યું છે, કયા નેતાઓએ શું કર્યું છે તેના વિશે થોડો પ્રકાશ પાડો.
જે રીતે આપણે આમ આદમી પાર્ટીની વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયા ઇકોઝોનના વાયદા કરી રહ્યા છે. ઘણા બધા વાયદા તેઓ કરેલા છે ત્યાં કે ભાઈ ત્યાંના જે, હલો,
જી જી કિશનભાઈ,
હા, ગોપાલભાઈ ઇટાલિયા ત્યાંની જે સરકારી સંસ્થાઓ છે જે કામ નથી કરી રહી તેને હું પાટે ચડાવીશ એવું કહી રહ્યા છે. જ્યારે કિરીટભાઈ પટેલ દ્વારા પણ અમુક વાયદાઓ કરી રહ્યા છે ત્યાં. એ રીતે દરેક પક્ષો વાયદાઓ તો કરે છે, 5 વર્ષ પછી કોઈ દેખાતું નથી.
બરાબર છે. તો પછી તમે આ નેતાઓ પાસેથી જે એફિડેવિટની માંગણી કરી રહ્યા છો તો એમાં શું છે, તમારા એફિડેવિટની માંગણીમાં કેવી રીતની તમે વિગતો માંગો છો?
વિગતોમાં એવું છે કે અત્યારે જે કંઈ પણ વાયદાઓ મેન્ડેટ દ્વારા જે તે પક્ષના ઉમેદવારો કરતા હોય તે તેમને એફિડેવિટમાં લેખિતમાં આપવું, અને એમાં એક મુદ્દો એ પણ ઉમેરવો કે ભાઈ અમે જીત્યા પછી કોઈ પણ રીતે પક્ષ પલટો નહીં કરીએ અને 5 વર્ષ માટે પ્રજાની સેવા કરવા માટે અમે બંધાઈ જશું.
અચ્છા અચ્છા, તો પછી જો એવું નથી થતું તો શું? લેખિતમાં તો મેનિફેસ્ટો હોય જ ને નેતાઓ પાસે.
એવું નથી થતું તો આપણે હા, મેનિફેસ્ટો તો હોય જ છે, પણ આપણે એફિડેવિટના સ્વરૂપમાં એટલે માગીએ છીએ કે પછી ત્યાર પછી તેઓને આપણે કોર્ટની અંદર પડકારી શકીએ.
અચ્છા, એટલે કોઈ ચૂંટાયેલા ધારાસભ્ય પક્ષ પલટો કરે છે તો કોર્ટમાં તમારે ઢસડી જવાની ઈચ્છા ખરી?
હા, બરાબર, એ કરવું જ પડશે તો જ એ બધું થશે અત્યારે, કેમ કે વિસાવદરનો ઇતિહાસ રહ્યો છે, જીતા પછી બધા પક્ષ પલટો કરી લે.
પરંતુ પક્ષ પલટો કરવો એ તો એમના વૈચારિક પેલા હોય છે, અથવા તો ઘણી વખત એવું થાય છે કે સત્ય ક્યારેક કોકનું ઉજાગર થઈ જતું હોય છે અને જતા રહે, કોઈ વિકાસના નામે જતું રહે છે, તો એવા પેલામાં તો કાયદાકીય પ્રક્રિયા કઈ રીતે થઈ શકે?
એની માટે આપણે એક કાયદાની માંગ કરવાની છે આ વિષય ઉપર, કે જે રીતે ચૂંટણી લડ્યા પહેલા કેમ એ લોકો ચૂંટણી પંચને લેખિતમાં આપે છે કે એમની ઉપર કેટલા કેસ છે, કેટલી એમની સંપત્તિ છે, તો એ રીતનો એક કાયદો બનાવી નાખવામાં આવે કે ચૂંટણી પંચને જે લોકો એફિડેવિટ કરીને મેન્ડેટ આપે કે ભાઈ અમે આ વાયદા કરીએ છીએ પ્રજાને અને જીત્યા પછી અમે આ પૂરા કરશું.
હા,
5 વર્ષ સુધીમાં એને વાયદા પૂરા કરવા પડે, એ ટાઈપના જ એને અગાઉ જાણ કરવાની પબ્લિકને કે ભાઈ અમે આ રીતના વાયદા કરીએ છીએ.
અચ્છા, એટલે વાયદા પૂરા કરવાના, કારણ કે પાર્ટી બદલવાની તો કોઈ દિવસ બાહેંધરી લઈ જ ના શકાય ને, કારણ કે આ તો લોકશાહી દેશ છે. જો એ પ્રકારે પાર્ટી ન બદલી શકે તો ક્યારેક કોઈ પાર્ટીની અંદર પણ કોઈ પ્રકારનું કામ થતું હોય અને કોઈ પવિત્ર ધારાસભ્ય હોય તો એ પણ ના જઈ શકે, તો કાયદાની રૂ એમને બાંધી અને રીતસરના ગોંધી રાખવામાં આવે ને કોઈ પાર્ટી દ્વારા, એવું પણ બની શકે.
તો પાર્ટી બદલાનું આપણે ના કહીએ તો પણ એને કામ કરવા તો બાંધી શકીએ ને. આપણે એને ચૂંટીને ત્યાં સુધી શા માટે પહોંચાડીએ છીએ? પ્રજાના કામ કરવા માટે જ ને.
અચ્છા, પણ વિસાવદરમાં તમે આટલા સમયથી આ પત્રકારત્વના ક્ષેત્રમાં છો, તો શું તમે માનો છો કે શા માટે બધા ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભાજપમાં જતા રહે છે અથવા આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જતા રહે છે?
કેમ કે જીત્યા પછી ભાજપ ત્યાં છે ને સામ દામ દંડ અને ભેદની નીતિ અપનાવે છે, એટલા માટે તમામ લોકો જ્યારે જીતે છે ત્યાર પછી પાર્ટીઓ બદલી નાખે છે ત્યાં.
એટલે શું ભૂપત ભાયાણી પણ આ ડરથી ગયા?
હા, ભૂપતભાઈ ભાયાણીને પણ 5 વર્ષ તો કામ કરવું જોઈએ ને. CR Patil સાહેબે પણ સુરતની સભામાં કીધું હતું ને કે ભૂપતભાઈને જીતીને 5 વર્ષ જલસા કરવા હતા, તો ભૂપતભાઈ ભાયાણીને જલસા કરીને ત્યાં થોડા બેસાડ્યો હતો જલસા કરવા માટે, એમને કામ કરવા માટે ત્યાં ચૂંટીને બેસાડ્યો હતો.
હમ
તો 5 વર્ષ એમને કામ કરવું જોઈએ ને ત્યાં.
હમ
એટલે આવું બીજી વાર ના થાય એટલા માટે આપણે આ માંગ કરી છે. અને જો આ પ્રકારનો કોઈ કાયદો બની જાય, અને બીજો એક પણ છે કે આપણે રાઇટ ટુ રિકોલના કાયદાની પણ એક માંગ કરવાના છીએ આગળના સમયમાં, કે જે રીતે ઉમેદવારને આપણે ચૂંટીને ત્યાં બેસાડીએ છીએ તે રીતે કોઈ પણ પ્રક્રિયા દ્વારા જ્યારે એ ઉમેદવાર કામ નથી કરતો તો પબ્લિક એને ફરીથી તેમનું રાજીનામું લઈ શકે.
હમ હમ અચ્છા, રાઇટ ટુ રિકોલ માટેની તો અલગ એક આખી ચર્ચા છે. આપણે વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં મારે એક વસ્તુ એ સમજવી છે, તો હર્ષદ રીબડિયા પણ ગયા, કોંગ્રેસ છોડીને ગયા અને ભાજપ છોડીને ભૂપતભાઈ આવ્યા હતા આમ આદમી પાર્ટીમાં.
હા,
તો પક્ષ પલટા તો આમથી તેમ થતા જ રહ્યા છે. એટલે જ્યારે આમ આદમી પાર્ટીમાં ભૂપતભાઈ આણી લડતા હતા, ભાજપ છોડીને આવ્યા હતા, ત્યારે એમને સારા લાગતા હતા, ફરી તેમની સાથે નહોતા તો તેમના માટે ખરાબ બની ગયા. તો હર્ષદ રીબડિયા અમને પણ શું એક પ્રકારની સામદામ દંડ ભેદની રાજનીતિમાં લઈ લીધા છે, એવું માનું તમારું?
કોઈ ને કોઈ રીતે ગાળિયામાં લેવામાં આવે છે વિસાવદરની અંદર બીજેપી દ્વારા. એટલે પક્ષ પલટો તો ત્યાં સામાન્ય બની ગયો છે અત્યારે. મુખ્ય મુદ્દો પક્ષ પલટા કરતા વધારે શું છે કે ભાઈ તમને ચૂંટીને ત્યાં મોકલ્યા છે તો તમને મોકલ્યા છે કામ કરવા માટે, પછી 5 વર્ષ તમે દેખાતા નથી એનું શું? રોડ રસ્તાની હાલત ત્યાં
તો એવી કઈ સમસ્યાઓ છે? હા.
રોડ રસ્તાની હાલત ત્યાં ખૂબ ખરાબ હાલતમાં હતી. જ્યારે ગોપાલ ઇટાલિયાનું નામ ત્યાં જાહેર કર્યું ઉમેદવાર તરીકે, ત્યાર પછી મુખ્યમંત્રીનો કાર્યક્રમ ત્યાં ગોઠવવામાં આવ્યો હતો અને ત્યારે રોડ બન્યા છે ત્યાં.
હમ
લાંબા સમયથી ખૂબ ખરાબ હાલતમાં હતી. પછી જ્યારે જ્યારે અતિવૃષ્ટિઓ થતી હતી ત્યારે વિસાવદરની ખેડૂતોની ઉપર ધ્યાન દેવામાં નહોતું આવતું.
હમ આ સિવાય કઈ સમસ્યાઓ?
પછી ત્યાંના જે દવા સમસ્યાઓ તો ઘણી છે. ત્યાંના જે સરકારી દવાખાનાઓ છે તેનું તંત્ર હાવ ખખડધજ હાલતમાં છે.
અચ્છા.
પાણીની સમસ્યા છે ત્યાં. સહકારી મંડળીની અંદર મોટા મોટા કૌભાંડો થઈ રહ્યા છે.
તો અત્યારે આ માહોલની અંદર બધા નેતાઓ પાસે તમે એફિડેવિટ માંગી રહ્યા છો. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ તો એક એફિડેવિટ જાહેર કર્યું છે. શું એમને જાહેર કર્યું છે એફિડેવિટથી તમે સંતુષ્ટ છો?
આ કોઈ ના કરે એની કરતા એક વ્યક્તિએ કર્યું છે અત્યારે, તો મને વધારે નહીં પણ થોડી તો સંતોષકારક છે એમનું આ ચરણ, બરાબર.
તમે બીજા કોઈ નેતા ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ હોય કે કોંગ્રેસના નીતિનભાઈ હોય, એમનો સંપર્ક કર્યો કે તમે પણ આ પ્રકારે એફિડેવિટ આપો, મારી માગણી છે?
સંપર્ક ડાયરેક્ટ કોઈનો નથી થઈ શક્યો, કેમ કે અત્યારે કોઈ પણ કોલ નથી ઉઠાવી રહ્યા. ઘણા લાંબા ટાઈમથી આપણે સંપર્ક કરવાની કોશિશ કરીએ છીએ, પણ સીધી અથવા આડ કરતી રીતે એમની પાસે આપણો મેસેજ પહોંચી ગયેલો છે, પણ કોઈએ પણ આ રીતનું પગલું ઉઠાવ્યું નથી અત્યાર સુધી.
હમ
એટલે આપણે ગોપાલભાઈને તો આવકારીએ છીએ. દરેક પક્ષે આ રીતના લેખિતમાં દેવું જોઈએ અત્યારે. જો તેમને તેમના કરેલા વાયદા ઉપર વિશ્વાસ હોય કે અમે આપણે પૂરો કરી શકવાના છીએ, તો તેમને જરૂરથી દેવું જોઈએ એફિડેવિટ.
હમ એ ઇકોઝોનનો જે પ્રશ્ન છે એ તમને લાગે છે કે ઇકોઝોનનો પ્રશ્ન છે એ એટલો પેચીદો પ્રશ્ન કોઈ વ્યક્તિ, જે રીતે તમે કીધું એમ કે એક વ્યક્તિ એકલ પંડે આ બધું કામ છે ઇકોઝોનનું સોલ્યુશન લાવી શકે, લાગે છે ખરું?
ના ના, કોઈ એક વ્યક્તિથી તો એ નથી આવી શકે એમ. ખૂબ ગૂંચવણ ભર્યું છે ઇકોઝોનનો પ્રશ્ન. પણ સરકારે એ બાબત ઉપર જે ખેડૂતો રજૂઆત કરી રહ્યા છે એની ઉપર ધ્યાન તો દેવું જોઈએ ને.
તો જે ખેડૂતો છે, ખેડૂતોનો જ પ્રશ્ન માત્ર માત્ર વિસાવદરમાં વાત થાય છે, તો વિસાવદરના થોડા એવા એરિયા પણ હશે કે જ્યાં ખેડૂત સિવાયના પણ પ્રશ્નો હશે, એની તો હજુ સુધી ક્યાંય ચર્ચા દેખાતી નથી.
ખેડૂતોની માંગણી.
કિશનભાઈ, તો એવા કયા મુદ્દાઓ છે જે ખેડૂત સિવાયના લોકોને અડે છે?
ખેડૂત સિવાયનો મોટો મુદ્દો છે ત્યાં જીઆઈડીસી ની રચના કરવી. મુખ્યત્વે તો ત્યાં ખેતી પ્રધાન વિસ્તાર જ છે, પણ જો જીઆઈડીસી ની રચના જો ત્યાં થાય છે તો ઘણા બધા લોકોને ત્યાં ફાયદો થઈ શકે. અત્યારે ત્યાંની પરિસ્થિતિ કેવી છે કે જે યુવાન વર્ગ છે ને તે અત્યારે અલગ અલગ સિટીની અંદર ગયેલો છે કામ અર્થે. પણ જો ત્યાં જીઆઈડીસી ની રચના થાય છે અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર બનાવવામાં આવે છે તો જે હિજરત કરીને ગયેલા યુવાનો છે તે પોતાના ઘર તરફ પાછા વળી શકે તેમ છે.
પણ તો એક પ્રશ્ન પ્રકૃતિનો પણ આવશે ને, પ્રકૃતિની જાળવણી પણ જરૂરી છે. તમારે એ તરફ તો જંગલ છે, તમારી પાસે પ્રાકૃતિક સંપદા છે, એના દોહનનો તો વિરોધ થતો હોય છે ને જ્યારે વિરોધ થતો હોય છે ત્યારે આપણે માધ્યમો જ એવું કહેતા હોઈએ છીએ કે પ્રકૃતિનું નિકંદન કાઢે છે, ખનીજ માફિયાઓ આ પ્રકારનું કરે છે, તો પછી ઇન્ડસ્ટ્રીઝ લાવીને શું કરીશું?
આપણે પૂરા વિસ્તારની અંદર જંગલ વિસ્તાર નથી. જે અમરેલી જિલ્લાની જે હદ છે ને, અમરેલી જિલ્લાની હદ, ત્યાંના વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન થઈ શકે તેમ છે.
અચ્છા.
એટલે જો ગોઠવણી કરવામાં આવે તો કોઈ પણ રીતે થઈ શકે એમ છે ત્યાં.
બીજો એક આક્ષેપ સતત લાગતો રહે છે એકબીજા પર, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભાજપ બધા જ લગાવે છે કે ભારતીય જનતા પાર્ટી જે છે એ વચ્ચે ઉમેદવારો ઊભા કરીને આ કરે છે, તો એવું છે ખરું વિસાવદરમાં કંઈ? તમને શું લાગે છે?
ના, એ પ્રકારનું તો કઈ અત્યારે લાગી રહ્યું નથી, પણ અંદર ખાને કઈ પણ હોઈ શકે ત્યાં.
અચ્છા.
ચૂંટણીઓ ટાઈમે તો દરેક પક્ષ સામ દામ દંડભેદનો ઉપયોગ કરતા હોય છે, પણ આપણને તો મૂળભૂત ખ્યાલ ના આવી શકે કે એ શું કર્યું છે ત્યાં. પણ આ થોડા ઘણા ઉમેદવારો એ લોકોએ રાખ્યા હોય એવું બની શકે.
અચ્છા, પણ તમે જે એફિડેવિટની માગણી કરો છો, એફિડેવિટમાં તમને લાગે છે ખરા કે લાર્જ સ્કેલ ઉપર આ પ્રકારની અસર થશે? કારણ કે તમે એકલ પંડે આ બધી વાત કરી રહ્યા છો, આમાં જનસમર્થન છે ખરું તમારી સાથે?
સમર્થન તો એવું છે, આપણે શરૂઆત હંમેશા એકથી થાય છે. આપણે માંગ કરી હતી, એક ઉમેદવારે આપણી માંગને પૂરી કરી છે. ધીમે ધીમે જતા તમામ વ્યક્તિઓ આપણી વાત ઉપર ધ્યાન આપશે અને એનો ખૂબ સારો પ્રતિસાદ પણ મળશે આગળ જતા. આ મુદ્દો આ ચૂંટણી પૂરતો જ નથી.
તો તમારી જી જી
આપણે આ મુદ્દો આ ચૂંટણી પૂરતો જ નથી.
જી
આપણે દર વખતે જ્યારે પણ ચૂંટણી થાય, વિસાવદર પૂરતી વાત નથી, કોઈ પણ જગ્યાએ દેશમાં ચૂંટણી થાય છે તો આ ટાઈપનું આયોજન ત્યાં હોવું જોઈએ.
અચ્છા, એટલે માત્ર વિસાવદર પૂરતી તમે વાત નથી કરી રહ્યા?
નહીં, તમામ જગ્યાએ ચૂંટણી સમયે ત્યાંના ઉમેદવારોએ લેખિતમાં આપવું જોઈએ, જેથી ત્યાંની પ્રજાને ચૂંટણી જીતા પછી કોઈ ટેન્શન ના રહે.
જી, તો હવે તમારી જે આ માંગ છે એ માંગણીને વધુ ને વધુ લોકો સુધી પહોંચાડવા કે તમારા મત વિસ્તારોમાં, જે વિસાવદરના મત વિસ્તારોમાં પહોંચાડવા માટે તમે શું કરી રહ્યા છો હાલ?
એના માટે આપણે અત્યારે તો સોશિયલ મીડિયા દ્વારા જનજાગૃતિનું આયોજન કર્યું છે, પણ આગળના સમયમાં દરેક જગ્યાએ સ્થળ પર જઈ, ગામે ગામ જઈ લોકોને આ મુદ્દા ઉપર જાગૃત કરવાનું આયોજન છે અમારું.
જી જી, તો આ આપણી સાથે જોડાયેલા હતા કિશન વેકરિયા, કે જેઓ માંગણી લઈને નીકળ્યા છે કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ કે ભાજપ કે કોઈ પણ ઉમેદવાર જે અત્યારે વાયદા અને વચનો આપી રહ્યા છે એ એફિડેવિટ પર જાહેર કરે કે તે પોતાના વાયદા પર ખરા નહીં ઉતરે તો તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે જનતા છે એ મુક્ત છે અને કાર્યવાહી થઈ શકે. હાલ જોઈએ તેમની માંગણીની શું અસર થાય છે. ગોપાલ ઇટાલિયાએ તો એફિડેવિટ જાહેર કર્યું છે આમ આદમી પાર્ટીના ઉમેદવારે કે તેઓ જે વચનને વાયદા આપી રહ્યા છે તે વાયદા તેઓ પૂર્ણ કરશે અને તે સોગંદનામા પર જણાવી રહ્યા છે. પરંતુ કિશનભાઈનું કહેવું છે લાર્જ સ્કેલ ઉપર આખા દેશ સુધી આ વાત પહોંચવી જોઈએ અને માટે તેઓ પ્રયત્નશીલ છે. જોઈએ હવે આ હાલની ચૂંટણીમાં તો ગોપાલ ઇટાલિયાને એકને અસર થઈ છે એવું કિશન વેકરિયાને લાગી રહ્યું છે, બીજા કોઈ ઉમેદવારોને અસર થાય છે કે કેમ તે જોવું રહ્યું. આ જ પ્રકારની વાતો, લોકોનો અવાજ, લોકોના સ્વમાનની વાત તમારા સુધી સ્વમાન પહોંચાડવા પ્રયત્નશીલ રહે છે. માટે સ્વમાનની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.